મહિસાગર જિલ્લા આરોગ્ય સમિતિના અધ્યક્ષ અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ આમંત્રિત સભ્ય એસ બી ખોટે વઘાસ ખોડિયાર માતાજીના મંદિરે નવરાત્રીની આરતીનો લ્હાવો લીધો. માતાજીની આરતીના નવમા નોરતે એસ બી ખોટ સાહેબ ઉપસ્થિત રહ્યા. એસ બી ખોટ સાહેબે અગિયાર હજાર છસો રૂપિયા માતાજીની આરતી માટે આપ્યા. આજની માતાજીની આરતી માટે ટોટલ અઢાર હજાર સાતસો છાસઠ રૂપિયા થયા. નાના મોટાનો ભેદભાવ ભૂલી ગરબાની લાઇનમાં જોડાતા એસ બી ખોટ સાહેબ આકર્ષણનું કેન્દ્ર બન્યા.